નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અશોક વ્યાસ. આપણે લાસ્ટ વિડીયોમાં અભ્યાસ કર્યો હતું ડિબેન્ચરના ચેપ્ટરો અંતર્ગત ડિબેન્ચર બહાર પાડવાની આમનોંધ અને ડિબેન્ચર શું છે તેની બેઝિક થિયરીનો પણ અભ્યાસ કર્યો હતો. આજે આપણે જોવાનું છે કે ડિબેન્ચર તો બહાર પાડવાના છે. આપણે જાણીએ છીએ કે ડિબેન્ચર એ એક લાંબા ગાળાનું દેવું છે. ડિબેન્ચર હોલ્ડરો જ્યારે કંપનીને ડિબેન્ચર ખરીદીને રકમ આપે છે તો કંપનીની જવાબદારી છે કે ચોક્કસ મુદતને અંતે આ ડિબેન્ચર પરત કરવામાં આવે છે, જેને રિડીમેબલ ડિબેન્ચર પણ કહેવાય છે. તો આજે આપણે જોવાનું છે કે ડિબેન્ચર જો પરત કરવાની અલગ અલગ પદ્ધતિ પ્રમાણે આમનોંધ પૂછાય દાખલામાં તો એ આમનોંધ કઈ રીતે લખવાની અને એક્ઝામ્પલ કઈ રીતે સોલ્વ કરવાનો છે. આજે આપણે જોવાના છે મુખ્યત્વે ત્રણ રીતો કે જેમાં ડિબેન્ચર બહાર પાડવાની રીત અલગ અલગ છે અને પરત કરવાની મુખ્ય એક જ રીત છે. પહેલી રીત આપણે જોઈએ, કોઈ પણ કંપની જ્યારે પોતાના ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડે, મૂળ કિંમતે બહાર પાડે અને પરત પણ મૂળ કિંમતે જ કરે, પરત પણ મૂળ કિંમતે કરે. જે પહેલી પદ્ધતિમાં એવું છે કે મૂળ કિંમતે બહાર પાડે, મૂળ કિંમતે પરત કરે, બંનેમાં મૂળ કિંમત છે, એટલે આ પદ્ધતિ ખૂબ સહેલી અને સરળ છે. જો તમને આ પદ્ધતિ આવડતી છે તો આની પછીની જે બે પદ્ધતિ છે એની પણ આમનોંધ તમને સરળતાથી યાદ રહી જવાની છે. તો પહેલાં આપણે જોઈએ મૂળ કિંમતે બહાર પાડે. જ્યારે તમે આ આમનોંધ કરો છો ત્યારે મૂળ કિંમતે બહાર પાડવાની પણ બે આમનોંધ થાય છે અને પરત કરવાની પણ બે આમનોંધ થાય. ટોટલ તમારે ચાર આમનોંધ લખવાની છે. તો પહેલે આપણે આમનોંધ કરીશું બહાર પાડવાની. પહેલાં કોઈ પણ કંપની ડિબેન્ચર બહાર પાડે, બહાર પાડે એટલે ડિબેન્ચર હોલ્ડર એ ડિબેન્ચર ખરીદે એટલે એની બેંક ચૂકવે, એટલે બેંક દ્વારા આપણને રકમ મળવાની. બહાર પાડે એટલે આપણી પાસે બેંક સિલક આવે, આવે તો ઉધાર. તો આપણે લખશું બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર લખ્યું. ત્યારબાદ શેની રકમ મળી? તો ડિબેન્ચર બહાર પાડી અને તરત રકમ મળી છે, એટલે કહેવાય ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે જમા. આપણે અગાઉ એવું લખતા હતા કે આઠ ટકાના ડિબેન્ચર, સાત ટકાના ડિબેન્ચર, અહીંયા નામ લખવાની જરૂર નથી કારણ કે એક સાથે બધી રકમ મંગાવવામાં આવી છે, તો માત્ર ડિબેન્ચર અરજી મંજૂરી લખશું, સાત કે આઠ ટકા લખીશું નહીં. તો લખીએ તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. ત્યારબાદ આપણે જોઈશું આમનોંધ નંબર બે. હવે ડિબેન્ચરની રકમ આપણે ક્યાં લઈ જતા હતા? ડિબેન્ચરની રકમ લઈ જતા આપણે અરજી, સોરી ડિબેન્ચર અરજી મંજૂરી રકમ ક્યાં લઈ જતા? ડિબેન્ચર ખાતે લઈ જતા. તો જેટલી પણ અરજી મંજૂરી આપણે જમા કરી છે તે ઉધાર કરી દઈશું. તો લખીએ ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. તે તમને દાખલામાં સ્પષ્ટ કીધું હશે આઠ ટકાના ડિબેન્ચર, સાત ટકાના ડિબેન્ચર કે પાંચ ટકાના ડિબેન્ચર. અહીંયા ઉદાહરણ તરીકે લઈ લેજો દસ ટકા, તો લખી દે તે દસ ટકાના ડિબેન્ચર ખાતે જમા. ચલો, આ ડિબેન્ચર બહાર પાડવાની નોંધ કરી છે. હવે આપણે જોઈશું જ્યારે ડિબેન્ચર બહાર પાડ્યા પછી પરત કરવાની બે આમ નોંધ જોઈશું. એ પહેલાં હું સ્પષ્ટતા કરી દઉં, જ્યારે પણ ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા હોય ત્યારે પહેલી જ આમ નોંધની વાત કરીશ. કઈ રકમ લખવાની? તો કે ડિબેન્ચરની સંખ્યા ગુણ્યા મૂળ કિંમત. કારણ કે તમે કઈ રીતે બહાર પાડ્યા છે? મૂળ કિંમતે બહાર પાડે છે, એટલે પહેલી આમનોંધમાં ડિબેન્ચરની સંખ્યા ગુણ્યા મૂળ કિંમત કરીશું એટલે તમને રકમ મળી જશે. આ ડિબેન્ચર બહાર પાડવાની વાત કરી. હવે ડિબેન્ચર પરત કરવાના. તો ડિબેન્ચર આપણે મુખ્યત્વે કોને પરત કરીએ? જે પણ વ્યક્તિએ કંપનીના ડિબેન્ચર ખરીદ્યા હોય તે વ્યક્તિને પરત કરીએ. એટલે કે જે વ્યક્તિ ડિબેન્ચર પરચેસ કરે છે, ખરીદી કરે, એને આપણે ડિબેન્ચર હોલ્ડર કહેવાય, તો એને પરત કરીએ છીએ એટલે ડિબેન્ચર હોલ્ડર ખાતે રકમ જવાની છે. તો નિયમ એવો છે, જે ખાતું ઉપર જમા થયું છે એને આપણે ઉધાર કરીએ છીએ, તો અહીંયા શું જમા થયું છે? દસ ટકાના ડિબેન્ચર, તો એને આપણે ઉધાર કરી દઈશું. પેલા કે દસ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. તે આ ડિબેન્ચરની રકમ બોલો જે કોને પરત કરવાની થાય? ડિબેન્ચર હોલ્ડરને. તો લખી દે તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા. આ હજી પરત કરવાની થઈ છે, પરત કરી નથી. હવે સમજી લો કે આ ડિબેન્ચર હોલ્ડરોને રકમ પરત કરી દઈએ તો બેંક સિલક જાય, બેંક સિલક જાય તો જમા. લાભ લેનાર કોણ છે? ડિબેન્ચર હોલ્ડર, તો એ ઉધાર થશે. એટલે પરત કરવાની છેલ્લી આમનોંધ, અને આમ પણ આ મેથડની છેલ્લી આમનોંધ છે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા. હવે સમજો શું કરવાનું છે. અહીંયા બેઠી રકમ આપણને મળી જવાની, કારણ કે આ રકમ છે જે મંજૂરીમાં એ જ રકમ અહીંયા ઉધારમાં આવશે, એટલે કે ડિબેન્ચરમાં રકમ આવશે. ડિબેન્ચરમાં જે રકમ આવે તો અહીંયા ઉધાર પર આવશે અને હોલ્ડરમાં એ રકમ આવશે. હોલ્ડરમાં આવશે તો ફરીથી એ ઉધાર પર હોલ્ડરમાં રકમ લખેલું, એકની એક રકમ આવવાની છે. આ મેં તમને એક મેથડ સમજાવી. બીજી મેથડ તમને પૂછાય છે, ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, કે તમને ડિબેન્ચર કહે છે કે બહાર પડવાના વટાવે અને પરત કરવાના મૂળ કિંમતે. આવી મેથડ છે, બહાર પાડવાના વટાવે, પરત કરવાના મૂળ કિંમતે. આ બંને મેથડ, મેથડ નંબર વન અને ટુમાં શું સામ્યતા છે, સરખું શું છે? તો તમે જો એ પરત કરવાના મૂળ કિંમત અને પરત કરવાની મૂળ કિંમત. તો પરત કરવાની આમનો નંબર કઈ છે? ત્રણ અને ચાર. તો એનો અર્થ કે બીજી મેથડમાં પણ આમનો નંબર ત્રણ આ જ રહેશે, આમનો નંબર ચાર પણ આ રહેશે.
આ રહેશે એટલે શું? ડિબેન્ચર તે હોલ્ડર, હોલ્ડર તે બેંક, એટલે આ આમનોંધમાં ફિક્સ થઈ ગયું. આમનોંધ નંબર એક પણ આ જ રહેશે, બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે, પરંતુ રકમ બદલાશે. અહીંયા રકમ કઈ લખેલી? પહેલી પદ્ધતિમાં ડિબેન્ચરની સંખ્યા ગુણ્યા મૂળ કિંમત, તો અહીંયા આપણે એવી લખશું ડિબેન્ચરની સંખ્યા ગુણ્યા, હવે વટાવ એટલે શું કહેવાય ગુજરાતીમાં? ડિસ્કાઉન્ટ. કોઈ પણ કંપની ડિબેન્ચર બહાર પાડે ત્યારે ડિસ્કાઉન્ટ આપે છે તો આટલી રકમ ઓછી મળવાની. તો બેંક ખાતે ઉધાર છે એટલે એનો અર્થ એવો થાય કે તમારે ગુણ્યા મૂળ કિંમત નહીં, વટાવ બાદની કિંમત લખવાની રહેશે. એટલે લખશું ગુણ્યા વટાવ બાદની રકમ. ચાલો, આ બીજી પદ્ધતિમાં આટલો ફેરફાર હતો અને આમનો નંબર બેમાં ચેન્જ થાય. જ્યારે કોઈ પણ પદ્ધતિમાં ફેરફાર હોય ત્યારે આમનો નંબર બેમાં અને રકમમાં ફેરફાર થાય, બાકી બધું જ બેઠું રહેશે. આમનો નંબર એક, ત્રણ ને ચારમાં કોઈ ફેરફાર ના થાય, કોઈ પણ પદ્ધતિ હોય ત્રણમાંથી એક વાત કરું, ત્રીજી પદ્ધતિ બાકી છે. બીજી પદ્ધતિમાં તમે જો બહાર પાડ્યા છે તો અહીંયા દાખલામાં તમને શું કીધું? ડિબેન્ચર વટાવ. આપણે અગાઉ લાસ્ટ વિડીયોમાં શીખી ગયા વટાવ હોય તો ઉધાર અને પ્રીમિયમ હોય તો જમા. એ ડિબેન્ચર વટાવ છે એટલે આમનો નંબર બેમાં લખશું ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, લખે ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર. ચાલો, આ આમનોંધ બની ગઈ. એનો અર્થ એવો હતો કે કોઈ ચેન્જીસ નહીં, માત્ર ચેન્જીસ છે રકમમાં પહેલી આમનોંધમાં અને બીજો ચેન્જીસ છે બીજી આમનોંધમાં ડિબેન્ચર વટાવ ખાતે. એટલે બીજી પદ્ધતિ પૂછાય તો આ રીતે કામ કરવાનું છે. અને જો કદાચ તમને પદ્ધતિ નંબર ત્રણ પૂછાય, ત્રીજી પદ્ધતિ કઈ રીતે પૂછાય? ડિબેન્ચર જે લખ્યું છે પ્રીમિયમે બહાર પાડે અને મૂળ કિંમતે પરત કરે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોશો કે ત્રણ ત્રણ પદ્ધતિમાં એક વસ્તુ સામ્ય છે, સરખી છે. કઈ છે? પહેલી પદ્ધતિમાં પરત મૂળ કિંમત, બીજી પદ્ધતિમાં પણ પરત મૂળ કિંમત અને ત્રીજી પદ્ધતિમાં પણ મૂળ કિંમતે જ પરત કરવામાં આવે છે. એટલે એનો અર્થ કે પદ્ધતિ નંબર ત્રણમાં પણ આમનો નંબર ત્રણ અને ચાર સરખી રહેશે, કોઈ ફેરફાર નથી કરવાનો. આમનો નંબર એક પણ એ જ રહેશે, કોઈ ફેરફાર નહીં કરવાનો, માત્ર ને માત્ર રકમ બદલાશે. રકમમાં શું બદલાશે? રકમમાં ધ્યાન આપજો. અહીંયા હતું મૂળ કિંમતો, મેં જે ગુણ્યા મૂળ કિંમત કરી, વટાવ એટલે ડિસ્કાઉન્ટ, ડિસ્કાઉન્ટ હોય તો આપણે શું કરીએ છીએ? મૂળ કિંમત માઇનસ કરી દઈએ ડિસ્કાઉન્ટ, પછી જે કિંમત હતી એના વડે ગુણાકાર કરીએ. પ્રીમિયમ હોય તો શું કરવાનું? પ્રીમિયમ હોય તો હંમેશા મૂળ કિંમતમાં પ્રીમિયમ એડ કરી ત્યારબાદ જે રકમ આવે તેના દ્વારા આપણે ગુણાકાર કરીને રકમ લખવાની છે. તો આપણે અહીં લખી દઈએ ડિબેન્ચરની સંખ્યા ગુણ્યા પ્રીમિયમ સહિતની રકમ, પ્રીમિયમ સહિતની રકમ. એટલે આપણને આમનો નંબર એક મળી જશે. આમનો નંબર બેમાં યાદ રાખજો, આ વટાવાળી આપણે આમનોંધ કેન્સલ કરીએ એ સિવાયની આમનોંધ છે ડિબેન્ચર અરજી મંજૂરી તે દસ ટકાના ડિબેન્ચર. વટા હોય તો ઉધાર, પ્રીમિયમ હોય તો જમા. અહીંયા પ્રીમિયમ છે એટલે જમા કરીશું, પણ કયો શબ્દ લખી જાય છે આપણે ડિબેન્ચરમાં? તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે. તો આમનો નંબર બેમાં લખી દઈએ તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે. તો આ રીતે આપણે બધી જ આમનોંધ સવિસ્તાર સમજી છે, જેમાં પદ્ધતિ નંબર એક, બે અને ત્રણ, અને આવો જ એક્ઝામ્પલ બોર્ડમાં પણ પૂછાઈ ગયો. તમારે ચોપડીનો સ્વાધ્યાય નંબર પંદર આ રીતનું એક્ઝામ્પલ છે. નેક્સ્ટ ટાઈમ આપણે આવા એક્ઝામ્પલ જોવાના છે. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.